સચિન વિસ્તારમાં આવેલ બુડિયા ગામે રામજીવાડી ખાતે સચિન ભેસ્તાન ઉન ઈચ્છાપોર અને હજીરા સહિત વિસ્તારમાં રહેતા ગુનેગારોની ઝોન છ પોલીસ ટીમ દ્વારા ઓળખ પરેડ યોજાઈ હતી સચિન વિસ્તારમાં આવેલ બુડિયા ગામે રામજીવાડી ખાતે સચિન ભેસ્તાન ઉન ઈચ્છાપોર અને હજીરા સહિત વિસ્તારમાં રહેતા હિસ્ટ્રી સીટરો ગૌવંશ હત્યા એનડીપીજીએસ અને આર્મ્સ એક્ટ હેઠળના ગુનાઓમાં અગાઉ પકડાયેલા રીડા ગુનેગારોની ઓળખ પરેડ યોજવામાં આવી હતી જેમાં કુલ બસો તોતેર રીડા ગુનેગારોને હાજર રાખવામાં આવ્યા હતા ઝોન છ ડીસીપી રાજેશ પરમારના માર્ગદર્શન હેઠળ યોજાયેલ પરેડ હેઠળ આરોપીઓના આધાર કાર્ડ કાયમી સરનામા ફોટા અને મોબાઈલ નંબર સહિત માહિતી એકત્ર કરવામાં આવી હતી તેમજ ડીસીપી પરમારે અગાઉ અસામાજિક પ્રવૃત્તિ કરતા પકડાયેલાઓને ગુનાખોરીથી દૂર રહેવા અને કોઈ ગુનો આચરતા હોય એવા ટપોરીઓની માહિતી પોલીસ સમક્ષ જાણકારી આપવા તાકીદ કરી હતી આજ રોજ જે સાહેબ પોલીસ સ્ટેશન આવે છે તેમાં બોડી ઓફેન્સો રાખવામાં આવે છે આ ઘરમાં ભેગા કર્યા છે આનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે એક બે માણસ પોલીસ સ્ટેશન ના હોય જે પકડ્યા હોય દસ વર્ષના અમે ટોટલ બોડી ના આરોપીઓને લીધેલા છે તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારમાં છે પેલો આદેશ ઉદ્દેશ અમારો એક આ છે બીજો છે કે દરેક ઓળખે એના કારણે કાલુથી રાત્રે પેટ્રોલિંગમાં હોય દિવસે હોય ભરતો હોય એમને એમ તો અમે તરત એને ટોકી શકીએ નવા જે અમારા ભરતી થયેલા માણસો છે પોલીસના જવાનો એ પણ ઓળખી શકે પીએસઆઈ પીઆઈ પણ ઓળખી શકે આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે કોઈ પણ ગુનો કરતા કરવાના વિચાર પહેલા પણ આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણા ના રહેઠાણ બદલાઈ ગયા હોય ચહેરા બદ ગયા હોય તો નવા ફોટા લઈ લઈશું નવા એમના રહેઠાણ લઈ લઈશું જે રહેતા હોય એટલે કે બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસ ની નજર છે એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસ ની નજર તમારા પર છે તમને આટલા અધિકારીઓ ઓળખે છે એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને અમારી વોચ રહેશે એટલે ગુનો

ક્યાં ગયા છે એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે અમારા ચોકડે છે એમાંથી આટલા જ આવ્યા છે બાકીના નથી આવે તો ક્યાં છે તો એ આપણને જાણવા મળશે એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ આવરત પરેડ